115. Amul shrikhand mango flavour 115. ભાઈ, હું ને ક્રેસા એના ફ્રેન્ડ્સને લેવા અમે આવ્યા છે ગાડી લઈને. હવે ક્રેસા એના ફ્રેન્ડને બધા ઉપર બોલાવવા ગઈ છે. હવે છોકરીઓ આવે એટલે હું તમને બતાવું, પછી ઘરે જમણવાનો પ્રોગ્રામ ચાલુ કરીએ, બરાબર છે? જે ગૌરવ ઉજવવાની છે ક્રેસાને, 7 વર્ષ પૂરા થઈ ગયા છે, એ જો ઉજવણી કરે છે તો ગાડી લઈને આવ્યા છે. અને છે અહીંયા આ ફ્લેટમાં રહેશે તૃષા, બરાબર? તે ઉપર ગયા છે બોલાવવા, હમણાં આવશે તૃષાને બોલાવી. આ મેન રોડ છે, એટલે છોકરીઓ આવે એટલે પછી ગાડી લઈને બધે ઘરે જમણવાનું તો તૈયારી ચાલુ થઈ ગઈ છે. જોઈએ છે હવે સમય પ્રમાણે તો કામ ચાલતું નહીં, 1 કલાક અમે શેડ્યુલ પ્રમાણે લેટ છે, એટલે છોકરીઓ આવે એટલે પછી જમણવાર ચાલુ થઈ જશે. અને આ જે ઉત્સવ ટ્યુશન જતો હતો ને એ જ જગ્યા પર ક્રેસા પણ ટ્યુશન અહીંયા જ જાય છે, બરાબર? તેના માટે તો હું કાં તો ઉત્સવ જઈએ છીએ. હવે ઉત્સવનું કેવું બધું ચાલે છે એવું તમને જણાવીશ અને બધું બતાવીશ. કોલેજની બરાબર તૈયારી ચાલુ છે, બરાબર? હવે ક્રેસા અને નિયતિ તો આવી ગયા, આ તૃષા લોકો હજુ દેખાતા નહીં, હમણાં આવે પછી કહેશે શું થયું, બરાબર? શું થયું તૃષા, શું કહે?
એ તો એના દાદા હતા.
હા, તો કઈ છે?
તૃષા ઘર નહીં, એ વૈષ્ણવીના ઘરે છે.
કોને?
વૈષ્ણવી.
વૈષ્ણવી ઘરે છે. હારું ચલો વૈષ્ણવી ઘરે જઈએ આપણે. ભાઈ તૃષા તો આવી ગઈ, પણ પ્રીતિકા હજુ આવી નહીં, હવે આવશે. પ્રીતિકા ફ્લેટમાં રહે છે એટલે હવે પ્રીતિકાને લઈને પાછા અહીંથી જઈશું. એટલે ટોટલ એ લોકોને 7 છોકરીઓ કરવાની છે, એટલે હવે અહીંથી અમે લઈને જઈશું પાછા એને. ગાડીમાં પેટ્રોલ પુરાવતા સુધી મસ્તી ચાલે છે. નિયતિ, ક્રેશા, તૃષા, વૈષ્ણવી, પેલી પ્રીતિકા, જો એ પ્રીતિકા
અમારા ક્લાસની ટોપર પ્રીતિકા. ક્લાસ
પેટ્રોલ પુરાવા ઊભા છે તો એ બધી મસ્તી ચાલે છે. આ બીજા વિડીયો પછી આગળ ઉતારીએ. સૌથી શાંત અમારી નિયતિ બેઠી છે.
અમે સુશીલ. હે ગાઈસ, મેં તૃષા છું, આ પ્રીતિકા છે, આ વૈષ્ણવી છે. અમે બધા મારી ફ્રેન્ડ ક્રિશાના ઘરે જઈ રહ્યા છે, જતા હોઈ શકું છું.
આને બધા પહેલા જુઓ જુઓ, આને જુઓ.
અમે ક્રેસાની ગાડીમાં જઈ રહ્યા છે, એના પપ્પા ડ્રાઇવિંગ કરી રહ્યા છે. આ સુશીલ છોકરી બેઠી છે, આ આવી સુશીલ નથી, આ ટોપર છે અમારા ક્લાસની. આ હું છું.
સે હાય, હાય કરો, હાય.
હાય.
YouTube channel subscribe કરો.
યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો.
મિત્રો, હવે આપણે greencityvadodara ચેનલમાં જે વિડીયો છે, થંબનેલ જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આપણે ક્રેસાના જે ફ્રેન્ડ લોકો આજે બધા આવ્યા છે અને ગૌરવનું જે વ્રત આવે એ ઉજવણી કરે છે. અને 7 વર્ષ ગૌરવનું થઈ ગયા, હા, 7 વર્ષ પૂરા થઈ ગયા એટલે ઉજવણી ચાલે છે. તો એ લોકોના ફ્રેન્ડનું ઇન્ટ્રોડક્શન તમને કરાવું. એમ તો અમારા તૃષાએ બધાને કહી જ દીધું છે કે એક વખત મળી લેજો. આ બાજુ ક્રેસા બેઠી છે, બીજી એક બેબી બેઠી છે, પેલી બાજુ નિયતિ બેઠી છે. નિયતિ આવી લોકો, તૃષા છે, આપણે વૈષ્ણવી, હું તો ભૂલી ગયો નામ. પછી પ્રીતિકા, પ્રીતિકા અને પછી અમારે તમન્ના. પછી બોલ બેટા, નામ તમારું? નિશાલ. અને તારું નામ? ઓકે. પેલી બાજુ અમારો ઉત્સવ બેઠો છે, દાઢીથી વિચારે છે. તો હવે અમે જમવાનું ચાલુ કરીએ છીએ, બરાબર છે? તો વિડીયોમાં લાઇક, શેર, કોમેન્ટ કરજો. તમને વિડીયો કેવો લાગ્યો? આ તો એક યાદગાર વિડીયો છે, છોકરીઓ ખુશ થાય એની માટે. ચલો મળીએ વિડીયોમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગૌરી માત કી જય. ચલો ચાલુ કરો, જમવાનું ચાલુ કરો. વર્ષા, બધાને માથા હાથ દેજે. ભોજન ગ્રહણ કરો. ચલો. બધાને માથા હાથ દે.
મિત્ર ના કરતા ખોટું લાગે.
જોઈ લો ભાઈ, ખાતા ખાતા વૈષ્ણવી મસ્તી કરે છે, તૃષા, પ્રીતિકા આ બધા મસ્તી કરતા કરતા ખાય છે. છોકરો, જમવાનું કેવું લાગ્યું? મસ્ત લાગ્યું? મસ્ત લાગ્યું બેટા? તમા એ તમો કેવું લાગ્યું જમવાનું? જોરદાર ને? સારું, ચલો શાંતિથી જમો. ભાઈ, છોકરીઓ હવે જમે છે શાંતિથી એમની રીતે. ગરમી ગરમી થઈ ગઈ આજે, થોડી ગરમીનો માહોલ વધારે છે. છોકરીઓ એમની રીતે શાંતિથી જમે છે. જોઈ લો, બધા મસ્ત જમે છે. એક બાજુ કુલર બી ચાલુ કરી દીધું છે. ગરમી એટલી બધી છે તો છોકરીઓને થોડી ગરમી લાગે છે, કુલર બી ચાલુ કરી દીધું. તૃષા, હવા લાગે છે બેટા?
હા, કમ્પ્લીટ.
જમો જમો શાંતિથી. જોઈ લો મિત્રો, હવે આ છોકરીઓને જે છે આપણા 7 છોકરીઓના અમે જે પેલું ડબ્બા આપવાના હતા એ આ છે, બરાબર. અને આઈસ્ક્રીમ કોન છે અને કીડા છે, બરાબર છે. હવે ટોટલ અમારે ત્યાં આગળ થઈ ગઈ છે કેટલી? અમારા ઢીંગલી હાથે 8 થઈ ગઈ છે, 8 થઈ ગઈ છે, બરાબર. એના તો અમે રોકડા પૈસા આપી દઈશું. બાકી આ જે 7 કુંવારી છોકરીઓ છે ને અમે આ આપીશું, બરાબર. તો અમારા વર્ષાના ઉત્સવના હાથે અપાઈ ગયા છે. અમારા નિયતિબેનના શરૂઆત કરીએ છીએ ભાઈ. આપી બસ બસ, ચાલ ચાલ, આપી, હા આપી દે, વાંધો નહીં. તૃષા, પછી વૈષ્ણવીને આપો. પ્રીતિકા, બરાબર. તમન્ના, જે અમારા ક્રેસાના માસીની છોકરી છે, મારા સાડીની છોકરી, ઘણા વિડીયોમાં, હા ઘણા વિડીયોમાં જોઈ હશે અમારા તમન્ના. ચાલો આપી દે છોકરી, ચાલો બરાબર. હવે આ બેબીને કેળો આપી દે અને એ આપી દે, પૈસા એના રોકડા આપી દે. જા. આ તો ગણતરી 7ની હતી અને મારા છોકરા લઈ આવ્યા 8. ચાલો ચાલે, હા બંધ કર. હા હા
મોટી ચાર મોટા કરે કોઈ મારે.
ભાઈ, અમારે તૃષાના મસ્તી મજાક કરવાની વધારે આદત છે. ચલો ચલો બેટા, મોડું થાય, ચલો.
હેલો એવરીવન, હેલો ગાઈસ. તો અમે પહેલાં છે ને બહુ મસ્તી કરી અમે બધી છોકરીઓએ, ઘરે હતું એટલે. હવે વિડીયોનો એન્ડ થયો એટલે હા, અમે બધાએ જમી લીધું, બધાને ગિફ્ટ્સ પણ આપી દીધી.
જમી લીધું બધું.
એટલે હવે પહેલાં તો મારી જે ફ્રેન્ડ હતી એ વૈષ્ણવી, એના ઘરે મૂકીને આવ્યા. હજુ અમે લોકો પપ્પા.
પછી તૃષાને ઉતારી.
હા, આ પ્રીતિકા. હા, અને પછી તૃષાને ઉતારી એના ઘરે, અને એના ઘરે ઉતારીને હવે આ પ્રીતિકા એકલી રહી ગઈ.
પ્રીતિકાને ઉતારે. હા,
હા, હવે પ્રીતિકાને ઉતારવાના છે. તો તમે વિડીયો તમને કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂરથી લખજો અને અમારા વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરી કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકનને પ્રેસ ના કરવાનું ભૂલતા, બાકી અમારે બધાની નોટિફિકેશન તમને મળતી રહે એટલે. તો ચલો, હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય બાય, જય માતાજી.
જય માતા.